સુરતના ઉદનાના ચિકુવાડી ખાતે જર્જરિત બિલ્ડિંગમાં એસએમસી દ્વારા સીલ મારવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી જેમાં સિત્તેર જેટલા મકાનો અને ત્રીસ જેટલી દુકાનોમાં સીલ મારવામાં આવ્યા હતા આ અંગે એસએમસી દ્વારા અગાઉ નોટિસ પણ આપવામાં આવી હતી જે બાદ રિનોવેશનની કામગીરી દરમિયાન એસએમસી દ્વારા સીલ મારવાની કાર્યવાહી કરવામાં આવી હતી મારું નામ મીરા છે અને હું ચિકુવાડી બિલ્ડિંગ નંબર ચાર માં રહું છું અહિયાં અમારે પ્રોબ્લેમ છે એસએમસી વાળાની નોટિસો આવેલી છે પણ એમાં કામ કરતા થોડો અમને ટાઈમ લાગ્યો છે એ બી છે અને પ્લસ અમે તૈયારી કરી જ લીધી છે અમારું બિલ્ડિંગનું કામ કન્ટિન્યુ એ લોકોએ જે માંગ્યું છે એ પ્રમાણે અમે રિનોવેશન ચાલુ કરી દીધું છે બધી જ વ્યવસ્થિત એ લોકોના જે માંગણી છે નોટિસોમાં એ પ્રમાણે જ અમે ચાલ્યા છીએ મહાનગરપાલિકા તરફથી આ બીજી ત્રીજી વખત સીલ મારવા આવ્યા છે લોકો બે વખત તો છૂટી ગયું આ વખતે એ લોકોએ અમને બધાને ઓન ધ સ્પોટ બહાર કાઢી અને સીલ લગાવ્યું છે આશરે સાહીઠ ફ્લેટ અને લગભગ વીસેક દુકાનો બધામાં સીલ લાગેલું છે તંત્ર પાસે માંગ એટલી જ છે કે વ્યવસ્થિત તપાસ કરો વ્યવસ્થિત અમને સપોર્ટ કરો અમે તમને સપોર્ટ કરીએ છીએ અમારે લીગલી જ કામ કરવાનું થાય છે જે તમે અમે કરવા રેડી જ છીએ અત્યારે અમારી બિલ્ડિંગનું કામ ચાલુ જ છે ઓલરેડી અને અમે એ પૂરું કરવા માંગીએ છીએ એની સામે એવું છે કે બહુ મોટી ઉંમરના માણસોને બી તકલીફ છે નાના છોકરાઓ બી છે અને ઈવન મને પોતાને ખુદને કમરનો બહુ મોટો પ્રોબ્લેમ છે મારે વર્ષ દોઢ વર્ષ થયું છે મારે એટલું મોટું ઓપરેશન થયું છે કે હું નીચે બેસી નથી શકતી અચ્છા હું આજે નીચે છું ચા પાણી દુકાન દુકાન છે નંબર છે બિલ્ડિંગ નંબર એક છે રાજીવ યાદવ બોલું છું હવે ત્રીસ એપ્રિલ સુધી અમે મેડમ કમિશ્રાભાઈ મળીને આવ્યા હતા અને અમે ત્રીસ એપ્રિલ સુધી ટાઈમ આપ્યા હતા કે તમારા પાસે કોઈ આવશે ને છોકરાઓને એડમિશન એક્ઝામ છે એ હિસાબે તમને ટાઈમ અમેએ છીએ પણ દુકાન બીજી અગે ત્રીસ વર્ષથી જે આ ધંધા માણસ કરતો હોય એને હોદવા માટે ટાઈમ પણ લાગે અમે હોય તો બીજી અગે શું અને પાછો ભાઈ કામ પણ ચાલુ કરે મિટિંગ ચાલે છે તો પણ એ લોકો આજે આવી ગયા હેરાનગતિ કરવા અને આજે પાછો આવ્યા ત્રત ગટા લાઈન પાલે લાઈન લાઇટ નો કાયપે બચો હાથ પકડીને જબરજસ્તી બધાને ગાડીને સીલ મારી દીધા બધા મધ્યમ વર્ગના બધા નાના વેપારી કોઈ મોટા વેપારી નથી બધા રોજ કમાઈને ખાવાવાળા માણસ હતા કોઈ એવો મોટો કેવરથી અમીર આદમી કોઈ અહીંયા બો હાલ કે અમારા ઘર પરિવાર કે રીતે અમે 30 વર્ષ જો માણસ એક જ જગ્યાએ ધંધા કરતા હોય અને એક એક દિવસ વાયને તત સીલ મારીને જતો હોય અમારો પરિવાર અમાર એક માણસના પાછળ 10 જણા હોય એ લોકો ખર્જો પાણી ક્યાં થી ચાલે હવે માણસ તો એ સમજી થોડી આપો આપશે અમે લાઈટ બિલ ભરીએ વેરા બિલ ભરીએ બધું ભરીએ એ સમજો સોથી વધારે ટેક્સ ભરીએ છે અમે અમારા જે મુદ્દત માંગ્યા છે એપ્રિલ સુધી એ મુદ્દત મુદત આપીએ

એ લોકો ને પેલા એવી જાણ કરી ને મુદત માગેલી કમિશનર સાહેબ પાસે ત્યારે એને ત્રીસ એપ્રિલ સુધી ની મુદત આપેલી છતાં આ લોકો અત્યારે વીસ માર્ચે કેમ આવ્યા એકદમ ઝડપથી જે માણા ખાતા ખાતા કે પાણી પીતા બહાર નીકળ્યા અને માણા બાર બાર બેઠા છે અત્યારે રોવે છે માથો બાળકો રોવે છે વડીલો બધા રોવે છે અને ખાધા વગરના પાણી પીધા વગરના સવારના અત્યાર સુધી હજી હમણાં બધા બેઠેલા છે મુનિપાલટી વાળા બધા મકાનમાં સીલ મારી ને ચાલ્યા ગયા તેને પણ સીલ મારી ચાલ્યા ગયા પાણીના કનેક્શન કાપી અને એ પણ ચાલ્યા ગયા તો હવે અમારે શું કરવું એનો એનો કોઈ પાવર બિલ હોતા પણ કાપી વાળાને બોલાવી તો હવે અમારે આગળ એનું કરવું શું કઈ મુદત તો એ લોકોને આપવી જોઈએ ને તો કોઈ સાંભળવા રાજી નથી એસ એમ વાળા આમાં પાંચ એપારમેન્ટ ને એક એપાર્મેન્ટ બંધ છે છ એપારમેન્ટ છે એક એપાર્મેન્ટમાં ચૌદ ફ્લેટ છે ચૌદ પંચા ને સિંતર ફ્લેટ છે બરોબર સીન્તેર ફ્લેટ વાળા સીન્તેર મકાન વાળા બધા આ રોડ ઉપર રખડતા થઈ જાય તો એ SMC વાળા ની કામગીરી વ્યાજબી નો કહેવાય એમ અરે જો request એટલી કરી કે જો હમણાં છોકરાઓની પરીક્ષા ચાલુ છે જો અત્યારે હજી બોર્ડ વાળા પરીક્ષા પૂરી થઇ સાતમા ધોરણ વાળા ને જે આ ધોરણ વાળા ની બધા ની પરીક્ષા હજી ચાલુ છે તો હજી અમુક ને એપ્રિલ મહિના પરીક્ષા પૂરી થાય ત્યાં સુધી જો રહેવા દીધા હોય થોડાક દિવસની મુદત આપેલી હતી તો એ સાહેબ ની ત્રીસ એપ્રિલ ની મુદત આપેલી હતી તો ત્યાં સુધી રહેવા દીધા હોય તો બધા મકાનો ખાલી જતા જ રહ્યા છે બે ત્રણ મકાન ખાલી અમુક અમુક ફ્લેટ બાકી છે એક એક એપાર્ટમેન્ટમાં બે કે ત્રણ ફ્લેટ બાકી છે બાકી બધા ખાલી કરીને જતા રહ્યા ને ત્રીસ સુધી માં તો બધા જતા રહેવાના હતા જ જો એટલો ટાઈમ લાગી જાવ બધાને રાહત આપી હોત તો આ માણસો હેરાન ન થાત